નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Y N N news. હવે જોઈએ અગત્યના સમાચાર.
બરોડા ડેરીમાં ભ્રષ્ટાચારના આરોપ બાદ આજે સાવલીના ધારાસભ્ય કેતન ઇનામદારે વડોદરા સર્કિટ હાઉસ ખાતે પ્રેસ કોન્ફરન્સ યોજી બરોડા ડેરીમાં ચાલી રહેલ ગેરરીતિનો પર્દાફાશ કરી આગળ પણ કરતો રહેશે એવું જણાવ્યું. બરોડા ડેરીના ડાયરેક્ટરના રાજીનામા બાદ બીજા મોટા માથાઓના નામ પણ બહાર આવે એવી શક્યતા જાહેર કરી અને ડેરીમાં ચાલી રહેલી ભ્રષ્ટાચારની તપાસની માંગણી કરી. સાથોસાથ દિનુમામા દ્વારા કરેલા આક્ષેપના જવાબમાં જણાવ્યું કે દિનુમામા મારા વડીલ છે, એમને મારા ઉપર સવાલ કરતા પણ વિચાર કરવો જોઈએ. સાંભળો શું કહે છે કેતન ઇનામદાર.
બબ્બે વાર તમને સરકારમાં પોતાના જન પ્રજા માટે રાજીનામું આપવાની પરિસ્થિતિ ઊભી થઈ. એક સીધો સવાલ મારા તરફથી એ છે, હરણી બોટકાંડના પીડિતોને ન્યાય નથી મળ્યો, મુખ્યમંત્રી સુધી રજૂઆત કરી, એ બાબતે તમારું શું કહેવું છે, શું કરવું?
હું આજે એવું કહું કે હરણી બોટકાંડના પીડિતોને જે ન્યાય નથી મળ્યો એવું આપ જે કહી રહ્યા છો, હું આજે હરણી બોટકાંડના પીડિતો સાથે છું. અને બીજા નંબરની અંદર કે એની અંદર પણ જે પણ પ્રમાણે કાયદેસર રીતે જે થવું જોઈએ એ કરવું જ જોઈએ અને એ કરતા માટે કોઈ ખચકાવાની જરૂર નથી. ગમે તે વ્યક્તિ અંદર હોય એ વ્યક્તિને સજા થવી જોઈએ એવું મારો સ્પષ્ટપણે છે.
પણ મુખ્યમંત્રીની હાજરીમાં હરણી બોટકાંડ પીડિતા જે મહિલાઓએ રજૂઆત કરી હતી, એમની સાથે જે વર્તન થયું એ યોગ્ય માનો છો તમે?
તમારી વાત સાંભળો, હું આજે એક વસ્તુ કહું છું કે આજની તારીખમાં કોઈ પણ વસ્તુ પીડિતા ત્યાં પહોંચ્યા કેવી રીતે અને જ્યારે પછી એમની સાથે જે પણ બનાવ બન્યો એ બધું જ તમારા માધ્યમથી જ અમે જોયું છે. પણ હું એટલું ચોક્કસ કહીશ કે કોઈ પણ પીડિત હોય એ પીડિતની વ્યથા અમારા મૃદુ અને મક્કમ મુખ્યમંત્રી સાંભળે જ છે. પણ એ ત્યાં પહોંચી ગયા હતા તો એમનો કહેવાનો મતલબ એમને ચોખ્ખું બોલ્યા હતા કે તમે વેટ કરો, હું તમને સાંભળીશ. આ વાત તમે સાંભળી હશે કે તમે અત્યારે એના કરતાં તમે હું તમને સાંભળીશ અને તમને સાંભળીને પછી જ જઈશ. એટલે એ વાત તો મારા સુધી છે.
એક માએ જેનો દીકરો ગુમાવ્યો છે, દીકરી ગુમાવે છે, એની વ્યથા હતી, એને એજન્ડા કહી દીધો પીએમ.
ખૂબ મોટી વાત, ખૂબ નહીં નહીં ખૂબ મોટી વાત છે. મારી વાત સાંભળો, આપ શું કહ્યું એનાથી નહીં, મારી વાત એક જ છે કે પીડિતા હરણી બોટકાંડ હોય કે કોઈ પણ હોય, જે પણ લોકોને અંદર જેની ગોદડી જાય એને ટાળવાય, જેને નુકસાન ગયું છે એને ખબર છે કે મારું શું નુકસાન ગયું છે અને એની સમગ્ર લોકો એની સાથે છે. અને એની અંદર મારો પોતાનો પર્સનલ મત એવો છે કે કોઈ પણ લોકોને અન્યાય થયો એને ન્યાય મળવો જોઈએ.
તો મુખ્યમંત્રી આ તો
સર, આજે કૌભાંડ કૌભાંડ બહાર પાડ્યો છે, બહુ મોટા પાયે છે. બીજા બધા ધારાસભ્યો તમારી સાથે જોડાશે, આ વાત ત્યાં વિધાનસભામાં થશે?
બધા મારા બધા ધારાસભ્યશ્રી આપે સંકલન સમિતિની મિટિંગ બાદ આપ લોકોએ જ એમનું ઇન્ટરવ્યૂ લીધું હતું અને બધા સભા અમારા ધારાસભ્યશ્રીએ ખુલ્લા મને એક વસ્તુ સ્પષ્ટ કહી હતી કે જે જે જનહિતની વાત હશે અમે લોકો એક સાથે છે અને આમાં બધા જ એક સાથે છે. કેમ કે અમે પ્રજાના પ્રતિનિધિ છે, અમે કોઈ વ્યક્તિને ટાર્ગેટ નથી કરતા હજુ પણ, અને રાજકીય રીતે લેવામાં ના આવે. બરોડા ડેરીના આ નિયામક મંડળ અને અમારે કોઈ લેવા દેવા નથી. અમારા ધારાસભ્ય તરીકેના ઉમેદવાર જ્યારે હત્યામાં થઈને આવશે ત્યારે જોઈ લઈશું, અમારો પ્રજા એને જવાબ આપશે. પણ અત્યારે તો આ સંસ્થાનો પ્રશ્ન છે અને એની અંદર અમે પાંચે પાંચ જિલ્લાના ધારાસભ્યો એક મતે આ વસ્તુનો વિરોધ કરીએ છીએ.
ઓકે.
કે ભાઈ એમને જે કાપવાની વાત કરી હતી એ કાપવા નથી દીધા. એજીએમ જે કે બરોડા ડેરી જે પણ બોલે છે, હું લાખો પશુપાલકો વતી બોલું છું કે ભાઈ આ બધા જ સભાસદો વતી એમના આગેવાન તરીકે મારી વાત મૂકું છું કે જ્યાં પણ બોલું છું એક જવાબદાર વ્યક્તિ તરીકે બોલું છું અને કંઈ પણ હશે તો હું જાહેરમાં આપને જવાબ આપવા માટે બંધાયેલો છું.
કેતનભાઈ, જે રીતના બરોડા ડેરીના એમડી છે અજય કુમાર જોશી, એમણે કાલે કીધું છે કે ભાઈ, મેં કોઈ ભ્રષ્ટાચાર કર્યો નથી, તો ભ્રષ્ટાચારના લીધે રાજીનામું આપ્યું નથી.
Subscribe now and press the bell icon. Never miss an update.